મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા સૌ પ્રથમ વખત પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન જ્ઞાતિની વાડી યજ્ઞશાળા ખાતે કરવામાં આવેલ. આપણી જ્ઞાતિ આપણું કુટુંબ સૂત્રને સાર્થક કરતા નાના બાળકો, બહેનો અને સિનિયર સિટીઝન એમ કુલ એકસો દસ લોકોએ ભાગ લીધો. મહિલા મંડળ દ્વારા ચાર ગ્રુપ, જેમાં પાંચથી પંદર વર્ષના બાળકોનો રાઉન્ડ, સોળથી પચીસ બીજો રાઉન્ડ, છવ્વીસથી પિસ્તાલીસ ત્રીજો રાઉન્ડ, પિસ્તાલીસથી ઉપર ચોથો રાઉન્ડ અને જનરલ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય અને બેસ્ટ ડ્રેસને ગ્રુપ મુજબ દાતા પરિવાર દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવેલ. જ્ઞાતિ દ્વારા દાતા પરિવારનું સન્માન કરાયું. પ્રી નવરાત્રિમાં જ્ઞાતિના જ કલાકારો દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી, જેમાં મુકેશભાઈ ઉપાધ્યાય તરફથી લાઇટ, સાઉન્ડ અને સ્ટેજ, પ્રશાંત ભટ્ટ કીબોર્ડ, રોહન ત્રિપાઠી ઓક્ટોપેડ, અક્ષય જાની, દક્ષ દવે, ધ્રુવ જાની, હેત ત્રિપાઠી ઢોલ, પ્રકાશભાઈ ભટ્ટ, ભાવિનીબેન ત્રિપાઠી, માતંગી ત્રિવેદી સિંગર સેવા આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા જ્ઞાતિ મહિલા મંડળના નલિનીબેન ભટ્ટ, રીટાબેન ભટ્ટ, ગીતાબેન ભટ્ટ, પ્રમુખ આશીષભાઈ ત્રવાડી, હરેશ ઉપાધ્યાય, વિશાલ ભટ્ટ, વિનયભાઈ દવે, કુલદીપ ગોર, સુદર્શન ભટ્ટ, હેમલ ઉપાધ્યાય, નિમિષ ભટ્ટ, કૃતાર્થ ભટ્ટે સહયોગ આપ્યો.